અલીમ કલીમ સ્વાહા. બાઈ કે સોડી, જો મારે ધૂણે જોવરાવ આવે ને એટલે મઢુલે લઈ જાય ને પકડવી છે. હા. અલીમ કલીમ સ્વાહા. શું દુઃખ છે?
બાપુ, આ મારી વહુ 5 વર્ષથી લગ્ન કરીને આવી છે, એને કાંઈ છોકરા બોકરા નથી થતા. તમે કાંઈક એવું કરો ને કે એને છોકરા થઈ જાય.
ઈ દુઃખ છે?
હા બાપુ.
છોકરા થઈ જાય છે. મારું એવું મંત્ર મારું ને એટલે છોકરા થઈ જાય છે.
હા શું કા બાપુ થઈ જશે?
હા.
તો મારો મારો ગાય કા.
ઓમ ક્લીમ ક્લીમ સ્વાહા. જો તમે બહાર વહી જાઓ, હું આમને હે ને મંત્રો મારીને પછી છોકરા થઈ જાય છે.
પણ બાપુ મારે બહાર જવું જ પડશે.
ના, એમ નહીં હાલે.
તો સારું હાલો, હું જાઉં છું.
જાઓ જાઓ. ઓમ ક્લીમ ક્લીમ સ્વાહા. કામ થઈ ગયું હો. મોકો હારો હે. હાલ.
ક્યાં?
અરે મઢુલીમાં.
અંદર જવું જોઈશે?
હા, મંત્રો તો જ કામ આવશે.
તો હાલો.
હાલો હાલો. આહા. હા. હા. મૂંગી રે ને કોણ? મૂંગી રે. મૂંગી રે ને, આડોશી પડોશી સાંભળી જશે. મૂંગી રે.
હાટ, હવે તો મારી વહુને છોકરા થઈ જશે, હવે વાંધો નહીં. હે, આ મારી વહુ કા દેકારો કરે છે? નક્કી ડાયરમાં કાંઈક કાડું લાગે છે, જવા દે તો.
મૂંગી રે.
આ માણ્યા તાંત્રિક, મારી વહુને બહાર કાઢ, શું કરે?
આવું મને બસાલ્યો, આને મારી હારે ન કરવાનું કર્યું.
મહણિયા નુગરા, તે મારી વહુ હારે ન કરવાનું કર્યું છે ને. પણ સાંભળ, હવે આ વાત આખા ગામના ને કરું પછી તારો વારો.
ઓય હા ભાઈ, બે જો આ વાત જો કોઈને કીધી હે ને, હું મારી કારી વિદ્યા હે ને, હું એવું મંત્ર મારીને તો ઊભા ઊભા બે હરગી જશો.
એવું ન કરતો, નહીં કઈ અમે કોઈને.
હા તો જાઓ હાલો.
એવું ન કરતો.
હા જાઓ હટ. આહાહા, મજા આવી જાય હો. આહા, આવો મોકો તો રોજ આવે તો સારું કહેવાય. હા.
બાપુ આ દુખે?
આ ઈ દુખે હે. એ કંકુમાં કે કેમ રોતા રોતા જાવ છો? શું હે?
એ કાંઈ નહીં કુશભાઈ, કાંઈ નહીં.
અરે કાંઈક ડાળમાં કાંઈક કાળું છે, જો હાસુ બોલો.
યા કુશભાઈ, એમાં એવું છે ને, ઓલો આપણા ગામનો તાંત્રિક છે ને, હું ને મારી વહુ અહીંયા જોવરાવા ગયા. અમારી વહુને 5 વર્ષથી છોકરા નથી થતા, તે એને એ બાને મારી વહુને ન કરવાનું કર્યું.
અરે એની જાતનો તાંત્રિક તો ભલા મીણો. હાલો અહીંયા પડખે પોલીસ ચોકી છે, આપણે ત્યાં જાણ કરી.
ના, જાણ નથી કરવી, એને અમને મેલી વિદ્યાની ધમકી દીધી છે.
અરે પણ એ આવી રીતે કેટલી બાયુની જિંદગી બગાડશે અને આવા અંધશ્રદ્ધામાં ન હાલો. અને હાલો અમારા હારે હાલો.
હાલો સાહેબ,
એ સાહેબ, સાહેબ કેસ લખો, કેસ લખો.
હા બોલો ને, બોલો ને, શું થયું બોલો?
એ આ કંકુમાનો કેસ લખો.
હા પણ બોલો ત્યારે કે લખું ને, હું થયું? આ કેમ રોવો?
એ સાહેબ, એમાં એવું છે ને, અમારા ગામનો તાંત્રિક રહ્યો ને, અહીંયા હું ને મારી વહુ જોવરાવા ગયા અને 5 વર્ષથી લગ્ન થયા છે પણ છોકરા નથી થતા. એ તાંત્રિકે એ બાને આ મારી વહુને મઢુલીમાં લઈ ગયો અને ન કરવાનું કર્યું.
અરે બાપરે, નો હોય.
હા સાહેબ.
હા સાહેબ, આનું હાસું છે, એ તાંત્રિક એવો જ છે.
તે તો તમે અત્યાર સુધી શું કરતા હતા? એને પકડી ન લેવાય?
પણ સાહેબ એમાં એવું છે ને, આપણે એને પકડવા જાય ને તો મારો દીકરો બધું હેકેલીને વિયો જાય.
અરે એની મને મારા બેટાનું કઈક કરવું જોઈશે. કાંઈ નહીં તાર બેનની એને જિંદગી બગાડ નાખી અને હજી એ કેટલી બધી વાર આવું કરે.
તો
આનું શું કરવું? કાંઈક તો કરવું જોઈશે. હા તમે બધા ઉભા રહ્યો, મારી પાસે એક મસ્તીનો આડિયો છે, હમણે હું આવું.
શું આઈડિયો છે સાહેબ?
આ ડોશીએ જ મારી મોજ ભાંગી નાખી. હવે હે ને બીજી એકાદી આવે ને તો એને પકડવી છે. આ મોકો નથી જવા દેવો. હા, હલીમ કલીમ સ્વાહા.
આ સાહેબનો શું આઈડિયો છે? કેરુના અંદર ગયા. એટલે આ મારી દીકરી પોલીસ ચોકીમાં બે શું કરતી? એ ભાઈ અહીં અંદર શું કરતા હતા?
એ સાહેબ, હું બે નથી, જોવો તો ખરા, હું સાહેબ છું સાહેબ.
તો સાહેબ બઈના લુગડા કા પહેર્યા?
મારી વાત સાંભળો, આપણે ઓલા હરામખોર તાંત્રિકને પકડવા જાય તો એ ભાગી જાય છે ને, એટલે આજ મારો આડિયો છે.
હા સાહેબ.
હું બહેનના કપડાં મેં પહેરી લીધા છે, હું અહીંયા જઈશ ને એટલે આ બેન આરે કર્યું એવું મારી હારે કરવાનો જ છે.
હા.
પછી રંગે હાથ પકડી લઈશ અને પછી જો એનો શું હાલ થાય છે, પછી પકડાઈ જ જવાનો છે.
હાલો હાલો. હા.
શા ભાગીને જાય છે?
સાચી વાત સાહેબ.
હાલો અહીંયા હાલો, પેલા હું જઈશ પછી તમે અહીંયાથી બધા આવજો, બરોબર?
હાલો. કાંઈ વાંધો નહીં,
હાલો હાલો હાલો
વાહ સાહેબ, તમારો આગ્યો વાહ.
હાલો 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 હાલો, ઉભા રહ્યો ઉભા રહ્યો. ડોશીમાં આજ છે ને તાંત્રિકનો અડ્ડો,
હા સાહેબ, આ જ છે એનો અડ્ડો, જાઓ તમે ગાયે ઘા.
તમે આ ઉભા રહીજો, પેલા હું જાઉં પછી તમે આવજો, બરોબર?
કાંઈ વાંધો નહીં.
આવી આવી આવી. હા, શું તારે દુઃખ છે?
બાપુ
હેઠી બે, પછી મને કે.
બાપુ, મારે તમને શું કેવું,
હા, પણ કે તો ખરા.
મને મારી હાવયા મને મારીને ઘર બારી કાઢી. મને કીધું તું વાંદળી છો, તારે છોકરા નથી થતા, તને ઘરે નથી રાખવી, જા તું સેક્શન મરી જા. બાપુ દુખિયારી ભાઈ, મારા છોકરા નથી થતા, બાપુ તમે કંઈક કરો, મને છોકરા કરી દો.
ઈ દુઃખ છે,
હા બાપુ તમે કંઈક કરો.
ઈ છોકરા થઈ જાય છે, પણ તારે હે ને મારે મઢુલીમાં આવવું પડશે.
મઢોલીમાં?
હા,
બાપુ મઢોલીમાં છોકરા થઈ જાય છે?
પણ તારા જેવી મેં કેટલાય મઢુલીમાં છોકરા કર્યા છે.
હે?
હા,
હાલો બાપુ હાલો.
હાલ હાલ ઊભી થા.
તારી માને હરામી હરામખોર તાંત્રિક, હું તો પોલીસ વાળો છું, ભાઈ નથી.
સાહેબ તમે હતા?
તારી માને હરામખોર, તારી જાતનો. બોલ બોલ, તે આવી ભાઈ યારે કેટલું કાવું કર્યું હે? હે
સાહેબ એ તો મેં વીક બે વાર કર્યું છે.
તારી માને તે કાંઈ તાખી વી બયુની જિંદગી બગાડ નાખી. હે તને તો તારી માને હવે ફાંસી થવાની છે, ફાંસી.
જોયું ને મિત્રો, આવા ઢોંગી તાંત્રિકના વિશ્વાસમાં નહીં આવવાનું. એને આ બાઈની જિંદગી બગાડ નાખી. આવાના તમે વિશ્વાસમાં આવશો ને તો તમારી જિંદગી બગડશે. તમે છે જાતા નહીં, આવા અંધવિશ્વાસમાં પડતા નહીં. હાલ તારી માને હાલ, હવે તને જેલ થાય છે જેલ. અને હું તો સરકારને કહીશ કે આને ફાંસી દો, ફાંસી.
બસ સાહેબ, બસ સાહેબ, હવે જાવ દો ને, હવે નહીં કરવું.
હવે આને જાવું છે. આને દાબો દાબો દાબો.
હાલ આમ.
હાલ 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 તારી મને હાલ.